ભાજપના દિગ્ગજ નેતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો માટે અણશાસ્તા શબ્દોનો પ્રયોગ કર્યો અને ક્ષત્રિયોએ જંગનું એલાન કરી દીધું. જંગ હજી બાકી છે, પણ હવે જંગ ક્ષત્રિયોમાં શરૂ થયો છે અને ક્ષત્રિય આગેવાન truptiba Raol નારાજ અને ગુસ્સે બંને થયા છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. લોકસભાની ચૂંટણી પહેલાં એક સભાની અંદર parshottam rupala ક્ષત્રિયો નારાજ થઈ જાય તે પ્રકારનું નિવેદન કરે છે અને પછી આખા રાજ્યમાં રાજ્યવ્યાપી આંદોલન શરૂ થાય છે. ક્ષત્રિયોની માગણી હતી કે ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાને પડતા મૂકે, પણ કોઈને કોઈ કારણસર ભાજપને એવો અંદાજ આવી ગયો કે ક્ષત્રિયો આપણને ધાર્યું નુકસાન નહીં કરે, માટે ભાજપે અક્કડ રાખી અને રૂપાલાની ટિકિટ કાપી નહીં. હવે ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે, બધા પોતાના કામે પણ વળગ્યા છે. આંદોલન ચાલુ છે કે પૂર્ણ થયું તે પણ અસમંજસમાં છે, કારણ કે શંકરસિંહે એવું કહી દીધું કે આંદોલન હવે સમાપ્ત છે, જેની સામે sankalan samiti નારાજ થઈ અને તેમણે કહ્યું કે આંદોલન સ્વયંભૂ છે, કોઈને આંદોલન સમાપ્ત થયું તેવું કહેવાનો અધિકાર નથી. આ વિવાદ એક તરફ છે, બીજી તરફ કેટલાક ક્ષત્રિય આગેવાને sankalan samiti ઉપર શંકા ઉત્પન્ન કરી, કેટલાકે આરોપ લગાડ્યા અને તેના કારણે હવે વાદ વિવાદ શરૂ થયો છે. અને આ વિવાદના પગલે ક્ષત્રિય આંદોલનમાં સક્રિય મહિલા આગેવાને સોશિયલ મીડિયાના મારફતે ધમકી પણ આપી, નારાજગી પણ વ્યક્ત કરી અને એમનું નામ છે truptiba Raol. Truptiba રાઓલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં લખ્યું, મારી મર્યાદાને મારી કમજોરી સમજવી નહીં. આ truptiba Raol કોના માટે કહી રહ્યા છે તેની ખબર નથી, પણ sankalan samiti ઉપર એક એવો આરોપ હતો કે sankalan samiti ભાજપની બી ટીમ છે. શક્ય છે જેમણે આરોપ લગાડ્યો તેમના માટે આ જવાબ હોઈ શકે છે. તેમણે કહ્યું, મારી મર્યાદાને મારી કમજોરી સમજવી નહીં. હું મારી માતાઓની અસ્મિતા માટે નીડર થઈ લડી શકતી હોઉં તો જ્યારે પોતાના સ્વાભિમાન માટે લડવા હું સક્ષમ છું. અને એટલે જ ફરી કહું છું, મારી મર્યાદા ચૂકવા માગતી નથી, પણ હવે મારું નામ લેતા પહેલાં 100 વખત વિચાર કરજો. Truptiba Raol. Truptiba રાઓલે પોતાના ફેસબુક ઉપર આ પોસ્ટ મૂકી છે.
Truptiba Raol કોનાથી નારાજ છે, કેમ નારાજ છે, કેમ ગુસ્સે છે તે જાણવા અમે Truptiba Raolનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈક કારણસર અમારો ફોન રિસીવ થયો નથી. માટે અમે Truptiba Raolની નારાજગી અને ગુસ્સાનું કારણ જાણી શક્યા નથી. હવે ક્ષત્રિયોમાં અંદર અંદર કમઠાણ શરૂ થયું છે. જોઈએ આ કમઠાણ કઈ દિશામાં જાય છે. તો આ છે નવજીવન ન્યૂઝ, લોકોની વાત કરતું નવજીવન ન્યૂઝ, અને એટલે જ બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.